વૈષ્ણવ જે સાંપ્રત સમય ચાલી રહ્યો છે તેમાં અત્યંત આવશ્યક છે કે આજના જે બહારનો જે દુસંગ છે જે ખોટો સંગ છે તેનાથી બચવું જો ધર્મની રક્ષા કરવી છે ભગવદ ભાવની રક્ષા કરવી છે ભક્તિના બીજનું રક્ષણ કરવું છે તો તેના માટે આવશ્યક છે વૈષ્ણવ કે જે કોટો સંગ છે નિઃસંગ છે તેનો ત્યાગ કરવો જ પડશે જ્યાં સુધી તેનો ત્યાગ નહીં થાય એ જ્યાં સુધી નહીં કાય જ્યાં સુધી આપણે ના પ્રવુના સ્વરૂપને ના ગુરુના સ્વરૂપને અને ના ભવતીયના વૈષ્ણવના સ્વરૂપને અને ના માર્ગના સ્વરૂપને સમજી શકાય જે સમયમાં પરિસ્થિતિ જે આજે ચાલી રહી છે سمخی سمخی جی نہیں آچر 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 سو એનું જ્ઞાન થશે તો જ આચરણમાં કઈક આવશે પ્રભુ કોણ છે આપણા સ્વામી કોણ છે એ સમજવું અત્યંત આવશ્યક છે જીવને ભગવાન છે ભગવાન છે એમ નહીં છોકરો પૂછે કે કોણ છે શ્રીનાથજી બાવા છે ચિત્રમાં બતાવે કે શ્રીનાથજી બાવા છે ખાલી નામથી તમે જાણો અથવા તમારા નવી સંગ જે યુવા પેઢી છે ખાલી નામથી જાણે ચલો સારી વાત છે જાણે છે પરંતુ આપના સ્વરૂપને ને આપના મહાત્મ્ય શું સમજે છે એ ક્યાં જાણે ખાલી શ્રીનાથજી નું ચિત્ર દર્શન કરાવવાથી શ્રીનાથજી બાબા છે એટલું કેવાથી એટલું પર્યાપ્ત નથી એ અન્ય ક્યાંય નહીં ક્યાંય અન્યાશ્રય ન કરે એની શું ગારંટી جنی خوبجو لوک ایک دیکھ لے سمجھا جی لگن વહુ આવે કોઈ ઘર ની એક દીકરી છે તમારા ઘેરે આવે વહુ બને છે તો બીજા દિવસે તમે એને બધા ઝુમકા આપી દો ઝુમકા એટલે તમે શું કહો એને ચાવી ના ચૂડા તમારી ભાષામાં ચૂડા કહેવાય બીજા દિવસે એને જુડા બધા આપી દો અથવા જુડા ના આપો તમે એને કયો બીજે દિવસે બીજા દિવસે ખોલીને આ વસ્તુ લાયા કાઢ્યા કેમ ના આપો એવું જોઈએ ને મારી બહુ છે ભાઈ તમારા દીકરાની બહુ છે પણ તમે કહો નહીં કેમ ના કહો જ્યાં સુધી તમને સંપૂર્ણ તૈયાર એના ચરિત્ર એના ફીલ એના ગુણો એના વર્તનનો એના સ્વભાવનો બધી વસ્તુ જ્યાં સુધી તમને ધ્યાન નથી જ્યાં સુધી તમે વિશ્વાસ નથી કરતા વિશ્વાસ શું છે ગર્વાથી થાય છે ને ندی تیار

ત્યાં સુધી કોઈ દિવસ ક્યારેય પણ આપણને વિશ્વાસ નહીં થાય તમે જાણશો તો જ વિશ્વાસ એ તમારે ઘેરે જયારે આવે છે ત્યારે પ્રથમ દિવસે અથવા દ્વિતીય દિવસે તમે એને એટલો વિશ્વાસ એના ઉપર નથી મૂકી શકતા અને એક દિવસ એવો આવે છે કે જેથી બધું એના જ હાથમાં હોય તમે પોતે ચાલીને બધું જ એને સોંપી દો છો વહીવટ આખો ઘરનો ઈ સંભાળી દે ઈ જ સ્ત્રી છે સ્ત્રી ઘણી બદલી ગઈ છે સ્ત્રી એ જ એ કોઈની દીકરી હતી અહીં આવી બહુ બની બહુ બની ને આજ તમને એટલો પરિચય થયો સાથે રહીને કે આ સંપૂર્ણ દયા વિશ્વાસ પાત્ર છે ત્યારે તમે બધી જવાબદારી એને સોંપી દીધી જો એ વિશ્વાસપાત્ર ના નીકળે તો એને ધોળા આવી જાય તો એ તમે કોઈ દિવસ નહોતું તમે તો સોંપો

આપણો સંપ્રદાય એટલો દિવ્ય એટલો ઉત્તમ સંપ્રદાય છે અને અદ્વિતીય આચાર્ય છે આપણે એવી રીતનો માર્ગ કર્યો છે જે માર્ગમાં ચાલવા માટે વૈષ્ણવને કોઈને જીવને તકલીફ પડે એવું નથી જો યત્ન કરે તો કેમ કે ઘર ઘરાવ જીવનમાં એ જીવન જીવી રહ્યો છે આ બધી કૃતિઓ ક્યાંની છે વિશ્વાસ શું છે વિશ્વાસ તો પિતાને પુત્રો પર વિશ્વાસ આવશ્યક ના હોય તો પેઢી ના સોંપે ગલો ના સોંપે સગો દીકરો હોય ગલો આપે

પ્રભાકર છે કેવા રૂપા એમાંથી એક કે આ રાજને કે પ્રજાને સંભાળી શકે એમ નથી કોઈને સુખ આપી શકે એમ નથી આની ઉન્નતિ થઈ શકે એમ નથી રાજ્યની અધોગતિ થશે બધું નષ્ટ થઈ જશે તો મારા નવેનો મારા મારી એના પોતાના સંતાન એની વહુથી જાયેલા એની વહુને અંદરથી પેદા થયેલા પત્નીની ઉદરથી રાણીના ઉદરથી તો પણ એને એક ઉપર વિશ્વાસ ના કર્યો چاہے پیتا چاہے پتی پتنی چاہے ایک میجا مل બધા સંબંધ તમે જોયો સંબંધ માત્ર વિશ્વાસ ને પાત્ર વિશ્વાસ થી ટકે જો વિશ્વાસ નથી તો સંબંધ જ નથી શ્રી મહાપ્રભુજી અદ્વિતીય આચાર્ય આપ કૃપા કરીને બ્રહ્મ સંબંધ જે કરાવ્યો સમજો ભાઈ તો ખૂબ સમજવાની વાત છે આપણે બ્રહ્મ સંબંધ કરાવ્યો સંબંધ નામ કેમ દીધું સંબંધ કેમ આપ અનેક બીજી વસ્તુ આપ આપી શકતા હતા એનું જ નામ આત્મ નિવેદન પણ છે નથી સમર્પણ પણ કહેવાય ન કહેવાય પરંતુ નામ એ પ્રચલિત મુખ્ય નામ છે દીક્ષા નું નામ શું છે બ્રહ્મ સંબંધ કેમ સંબંધ કે ત્યાં અત્યંત આવશ્યક છે વિશ્વાસ ત્યાં આપે પ્રભુએ કૃપા કરી શ્રી વલ્લભ પ્રભુએ કૃપા કરીને બ્રહ્મ સાથે સંબંધ બાંધ્યો છે હવે સંબંધ બાંધ્યો એમાં જો વિશ્વાસ જ નથી

એને એવું આચરણ કરીને બતાવવું પડે ત્યારે ઘરના લોકો એના ઉપર વિશ્વાસ કરે એનું આચરણ જોઈએ જો એ કઈ પણ આચરણ નહીં કરે અને બિલકુલ પણ ઉદાસીન રહેશે તો વિશ્વાસ વિશ્વાસ બે બાજુ થી કરવાની જરૂર છે પણ આ લોકો ઉપર વિશ્વાસ કરી પોતાના ગણી કોણે એ દીકરી પોતાના ગણી અને એના ઉપર વિશ્વાસ મૂકીને આચરણ એના તરફી કરવું પડશે તો સમય હતો એવો કે જયારે પિતા એને ભરાવતા દીકરીને કઈ રીતે તમારા નવજીક માં દીકરી તો પારકી પછી બીજી વાત નહીં હવે તારે સુખ દુઃખ બધું ત્યાં જ તારે જે કઈ પડે તારે જોવાનું તારે જીવન જીવવાનું કેમ જીવવું હવે તારે જાણવાનું

سام جب جائے, جائے, جائے. جائے, جائے. خطرناک <laughs>

ભોજ્યા એટલે કે દીકરી ચિંતા કરતી હોય ઘરના દરવાજા ખુલ્લા છે આવતી રહી એક ક્ષણ ચિંતા કરતી હવે આ જો માતા પિતા માથે લઈને જો અગર આવી શિક્ષા દેતા હોય આવા સંસ્કાર પોતાની દીકરીને આપતા હોય તો કોનું ઘર કોનું ઘર સુરક્ષિત રહેવાનું પછી તો ભાંગવાના જોઈએ ને ઘર પછી એવું બાકી રહી એમ કહેવાનો તાત્પર્ય વસ્તુ સમજવાની છે આ બધી વસ્તુને

પ્રિય થવા પડવું છે કે નહીં હવે વાત એ છે જેમ એક દીકરીને સાસરામાં પ્રિય બનવા માટે કેવું આચરણ કરવું એનો વિશ્વાસ જીતવા માટે કેવું આચરણ કરવું પડે વૈષ્ણવો પ્રભુને પ્રિય થવા માટે અને પ્રભુનો વિશ્વાસ જીતવા માટે આપણે પણ એવું આચરણ કરવું પડે એ આચરણ કરશું તો જેમ આપણને આપણે પેલા વિશ્વાસ પ્રભુ ઉપર કરવાનો છે પ્રભુ આપણે ઉપર વિશ્વાસ કરશો مہاتم پور سر تن سا جے جے تم تم کوئی کوئی, کوئی گوتی

اپنا آشک خاص کر

પ્રભુ નો સ્વભાવ છે આપણા જે પ્રભુ છે એમનો સ્વભાવ છે પ્રભુ આપ જોવે જીવ છે છે કે જો જીવ હોય તો પ્રભુ એની ઉપર ઢળી પડે છે કઈ બાકી રાષ્ટ્ર નથી કૃપા કરવામાં ઢળી પડે જેમ ભક્ત કહે એમ રહે છે પ્રભુ ભક્તને વશ થઈને રહે

જે ઉદાસીન સ્થિતિ એવી હોય માન લો તો પણ કઈ કરવાનું મન ના થાય ઉદાસીન કોને કહેવાય આપણને કોઈ કહે ભાઈ આ કરી દે તો અને આપણે બેઠા લઈએ મન ન થતું ઉદાસીનતા આવી કરવાનું મન ન આપણા પ્રભુ જે છે એ પ્રભુ એવા છે કે અનન્ય પ્રેમી છે અનન્ય ભક્તના પ્રેમી છે જે અનન્ય હોય એના પ્રભુ છે અન્ય દેવી દેવતાઓ જેમ આપવો નથી તો અન્ય દેવી દેવતા ક્રમ એવો હોય કે ભાઈ જે જયારે જેને પૂજે જે જયારે જેને મંત્રથી આહવાન કરે વિસર્જન કરે અને જ્યારે જે માંગે એના હાથમાં જેટલું આવતું હોય એટલું એ દઈ દે અને સંબંધ છે એને ખબર હોય કારણ કાયમ મારી પાસે તકવા નથી આજે અહીં આવ્યો છે કાલ બીજે જ એને બધી ખબર હોય પણ એ બધા દેવી દેવતા એવા જ હોય એને એવી અપેક્ષા ના હોય કઈ વ્યક્તિથી ત્યાં મારો જ થઈને રહે પણ આપણા પ્રભુ તો એવા છે એવા છે એવા છે પ્રશ્નાર્થ ચિહ્ન લગાવવાને આપણે સમર્થું નથી આપણે એવું ના કહી શકીએ કે આપણા પ્રભુ એવા શા માટે એ કોઈ રાઈટ આપણને નથી કે આપણે આપણા પ્રભુને એવો પ્રશ્ન કરીએ છે એવા મૂર્તિ પુરુષોત્તમ એવા જ એનો સહજ સ્વભાવ એવો છે એ અનંતની ભક્તિ અનંત ભક્તિ જે હોય એના પ્રેમી છે એવો જ જોઈએ છે એટલે જ આપ કરે છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ એક શબ્દ કહીને

જે જે આચરણ જીવો કરી રહ્યા છે એને જ્ઞાન ક્યારે થશે કેમ થશે થશે કે સત્સંગ કરશે તો જ્ઞાન જ્ઞાન પ્રભુના એવા સમર્થ ધણી છે એમનો હું સેવક એમનો હું દાસ મારું વર્ણ એમણે કર્યું એમણે મારો હાથ પકડ્યો છે તો જીવની પોતાની તમને જ્ઞાન થશે જીવના સ્વરૂપ નું તમે ખોડ